જય મુરલીધર. ગોતેલી ગાથા યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું ધીંગાતો આયર કોદિયા. આજે આઠમ છે, ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ ઉત્સવ છે આજ. અને તો આજે અમે બનાવ્યા છે ટમેટાના ભજીયા, આ છે મરચાના ભજીયા. અને બેનને જવાનું છે આજ ભગવાનના જન્મની જે બધાય છે એ બેન જાય છે ભગવાનના જન્મોત્સવમાં. તો બેન જમીન જાય તો ઉપાધિની. તો બેન બેઠી ગયા છે જમવા. મારી દીકરી છે જાનવી. તો આ ટમેટાનું ભજીયું છે, તમે જોઈ રહ્યા છો. આ છે ટમેટાના ભજીયા, દેખો તમે. આ મારી દીકરી આગળ જમીન પછી જાય છે ગામમાં. મારું ગામ કોદિયા છે અને કોદિયાના જન્મ ઉત્સવમાં બધાને પધારવા અમારું ભાવભર્યું આમંત્રણ છે. હું જવાનો છું, તમે પણ આવજો. તો સૌ પહેલાં તો બધાને હું વિનંતી કરું છું કે બધા પધારો મારી હારે જમવા. જય મુરલીધર, જય મુરલીધર.